JingleToons.
ઘણા સમય પહેલાંની વાત છે, જ્યાં એક ભાઈ અને બહેન રહેતા હતા. તેમનું નામ હતું Hansel અને Gretel. તેમના પિતા એક ગરીબ કઠિયારા હતા. તેઓની આવક તેમના ભરણપોષણ માટે ખૂબ જ ઓછી હતી, જ્યારે તેમની દુષ્ટ સાવકી માની કાયમ ફરિયાદ રહેતી કે બાળકો ખૂબ જ ખાઈ જાય છે, જ્યારે વાસ્તવમાં બાળકો અનેક રાતો સુધી ભૂખ્યા સૂઈ જતા. એક રાત્રે ગ્રેટલે તેની સાવકી માને પિતા સાથે વાત કરતા સાંભળ્યું.
તમે બાળકોને જંગલમાં ક્યાંક દૂર મૂકી આવો, જ્યાંથી તેઓને પાછા આવવાનો રસ્તો જ ન મળે. પછી આપણે એમના વગર સુખ અને શાંતિથી જીવી શકીશું.
ત્યારબાદ સતત 7 દિવસ સુધી રાત્રે ગ્રેટલે તેની માને એની એ જ વાત વારંવાર તેના પિતાને કહેતા સાંભળી. દર વખતે તેના પિતા આ વાતનો વિરોધ કરતા, પણ પછી તેમનો વિરોધ નબળો પડતો ગયો. ગ્રેટલે ભાઈ હેન્સેલને પોતે સાંભળેલી વાત જણાવી ત્યારે હેન્સેલે કહ્યું,
ચિંતા ના કરીશ, પાછા આવવાનો રસ્તો શોધી કાઢીશું.
આખરે Hansel અને ગ્રેટલને જે ડર હતો તે થયું. પિતાએ તેમને કહ્યું,
આજે મારી તબિયત સારી નથી, દીકરાઓ. તો તમે મહેરબાની કરીને જંગલમાં મારી સાથે આવો અને મને લાકડાં કાપીને લાવવામાં મદદ કરો.
હેન્સેલે પહેલેથી જ યોજના બનાવી હતી. તે મુજબ પિતાની સાથે જતા પહેલા તેણે ચમકદાર પથ્થરો પોતાના ખિસ્સામાં ભરી લીધા. જેમ જેમ તેઓ ગાઢ જંગલમાં આગળ વધતા ગયા, Hansel પોતાની પાછળ એક પછી એક પથ્થર નાખતો ગયો. ખૂબ જ લાંબા સમય સુધી ચાલ્યા બાદ પિતાએ બંને બાળકોને ખૂબ જ વહાલથી કહ્યું,
મારા પ્રિય બાળકો, તમે અહીં બેસો. હું આપણા માટે પીવાનું પાણી લઈને આવું છું. તમે આ બ્રેડ ખાઓ. હું તમારા માટે રાત્રિના ભોજનમાંથી બચાવીને લાવ્યો છું.
પિતાના ગયા બાદ તેઓ એક વૃક્ષ નીચે બેઠા. બ્રેડ ખાધી અને ઘણા સમય સુધી પિતાના આવવાની રાહ જોવા લાગ્યા, પણ તેઓના પિતા પાછા ન આવ્યા. જ્યારે રાત્રિનો અંધકાર થવા લાગ્યો, ગ્રેટલને ચિંતા થવા લાગી. ત્યારે હેન્સલે કહ્યું,
આપણી બીક સાચી પડી. પિતાજી આપણને છોડી ગયા છે. પણ તું ચિંતા ના કરીશ. મારો હાથ પકડ અને મારી સાથે ચાલ. બધું સરસ થઈ જશે.
ચાલવાનું શરૂ કરતા જ Hansel તેણે નાખેલા પથ્થરોને અનુસરવા લાગ્યો, જે ચંદ્રમાના પ્રકાશમાં ચમકતા હતા અને તેઓને રસ્તો બતાવતા હતા.
આખી રાત ચાલ્યા બાદ સવારે તેઓ પોતાના ઘરે પહોંચ્યા. તેઓના પિતા તેમને જોઈ બહુ જ ખુશ થયા અને બંનેને બાથમાં ભરી ચૂમી લીધા. પણ તેમની સાવકી માએ પોતાના હાથમાં રહેલા વાડકાને જોરથી નીચે પછાડ્યો અને ગુસ્સે થઈ જોઈ રહી. એ દિવસે રાત્રે ગ્રેટલે તેની સાવકી માને પોતાના પિતાને ફરીવાર કંઈક કહેતા સાંભળ્યા.
કદાચ તમે એમને બહુ દૂર સુધી નહોતા લઈ ગયા, પણ તમારે ફરીવાર લઈ જવા પડશે. આ વખતે તમે એમને ગાઢ જંગલમાં મૂકી આવો.
બીજા 7 દિવસ સુધી સાવકી માએ પિતાને આ વાત લઈને સતાવ્યા. ત્યારે બીજા દિવસની સવારે પિતાએ પહેલાંની જેમ બાળકોને તેમની સાથે આવવા કહ્યું. હેન્સલે પહેલેથી જ તૈયારી કરી લીધી હતી, પણ આ વખતે તેણે ચમકતા પથ્થરોની જગ્યાએ છેલ્લા અઠવાડિયાથી બચાવી રાખેલ બ્રેડના ટુકડા સાથે લઈ લીધા, કારણ કે એણે વિચાર્યું હતું કે આ વખતે તેઓ જંગલમાં વધારે દૂર જવાના છે અને પથ્થરો એટલે દૂર સુધી પૂરા નહીં પડે. જંગલમાં જતા જતા Hansel પોતાની પાછળ બ્રેડના ટુકડા નાખતો ગયો. પણ હેન્સલને એ વાતનો વિચાર ન આવ્યો કે જંગલમાં પક્ષીઓ પણ હોય છે. તેઓ જેમ જેમ આગળ વધશે, ભૂખ્યા પક્ષીઓ બ્રેડના ટુકડા ખાઈ જશે. અંતે તેઓ ખૂબ દૂર ગાઢ જંગલમાં રોકાયા. પિતાએ તેમને ખાવા માટે બ્રેડ આપી અને ફરીવાર બીજું કારણ આપી તેઓ ચાલ્યા ગયા. ફરી પાછી જ્યારે રાત પડી, ગ્રેટલે ફરીથી રડવાનું ચાલુ કર્યું તો હેન્સેલે તેને કહ્યું,
રડીશ નહીં Gretel, ગઈ વખતની જેમ આપણે પાછા જવાનો રસ્તો શોધી કાઢીશું.
પણ પછી તો Hansel પણ ભયભીત થવા લાગ્યો. ત્યાં શોધવા છતાં બ્રેડનો એક પણ ટુકડો મળ્યો નહીં અને આ વખતે તો ચંદ્રનો પ્રકાશ પણ ન હતો. તેઓ એકબીજાની સાથે આખી રાત એક વૃક્ષ નીચે બેસી રહ્યા. કડકડતી ઠંડીમાં આવતા બિહામણા પશુઓના અવાજથી તેઓ ગભરાઈ ગયા. સવાર પડતાની સાથે જ બંને રસ્તો શોધવા લાગ્યા, પણ તેઓ પોતાના ઘરથી ખૂબ જ દૂર હતા. આખો દિવસ તેઓ જંગલમાં ફરતા રહ્યા, પણ રસ્તો ન મળ્યો.
સાંજ પડતા સુધીમાં તેઓ ખૂબ જ થાકી અને ભૂખ્યા થયા હતા. કડકડતી ઠંડીમાં અંધારું થવાની તૈયારી હતી, ત્યાં જ એમને વૃક્ષ પાછળ એક સુંદર ઘર દેખાયું. તેઓ દોડીને ત્યાં પહોંચ્યા.
જો Gretel, આ કોઈ સામાન્ય ઘર નથી, આ તો ચોકલેટમાંથી બનેલું ઘર છે.
ઘરની દિવાલમાંથી એક ટુકડો તોડીને ખાતા હેન્સલે કહ્યું.
ઓહો, આ તો બહુ સ્વાદિષ્ટ છે.
ગ્રેટલે બારીમાંથી તોડેલો ટુકડો ખાતા કહ્યું. જ્યારે Gretel બારણામાંથી એક ટુકડો તોડવા જતી હતી, ત્યાં જ બારણું આપોઆપ ખુલ્યું અને એક બિહામણી સ્ત્રી બહાર આવી.
ઓહો, તમે કેટલા સુંદર બાળકો છો!
તેનો અવાજ ખૂબ જ આશ્ચર્ય થાય એવો હતો.
અંદર કેમ નથી આવતા બાળકો? હું તમને ખૂબ સુંદર જમવાનું આપીશ.
બાળકો પહેલાં તો આ ઘરડી સ્ત્રીના દેખાવથી ગભરાયા, પણ તેનો મીઠો અવાજ સાંભળી તેઓ અંદર ગયા. પણ જેવો તેઓએ ઘરમાં પગ મૂક્યો, તે ઘરડી સ્ત્રી, જે ખરેખર ચુડેલ હતી, તેણે હેન્સલને પકડી પાંજરામાં પૂરી દીધો અને દરવાજાને બહારથી તાળું મારી દીધું. પછી જોરથી ગ્રેટલના હાથને પકડીને એણે કહ્યું,
હવે તું મારા માટે કામ કરીશ, નહીતર હું આ છોકરાને ખાઈ જઈશ.
ઓહ, બિચારી Gretel! તેણે દિવસ રાત કામ કર્યું. બિચારી નદીએથી પાણી ભરી લાવે અને ઘરમાં પોતા મારે. પરંતુ ચુડેલ ખૂબ જ ક્રૂર હોવા છતાં તેઓને ભૂખ્યા નહોતી રાખતી. તે ખૂબ જ સરસ ભોજન આપતી, જેથી બાળકોને આશ્ચર્ય પણ થતું કે આવું કેમ? અને એક દિવસ ગ્રેટલને જવાબ મળ્યો, જ્યારે તેણે ચુડેલને તેની રૂમમાં બબડતી સાંભળી.
છોકરો ખાવા જેટલો જાડો થયો છે કે નહીં, મારે જોવું પડશે.
અને તરત જ ગ્રેટલને ચુડેલની યોજના સમજાઈ ગઈ. તે દોડીને હેન્સલના પાંજરા પાસે ગઈ, મરઘીના હાડકાં એને આપ્યા અને કાનમાં કંઈક કહ્યું. થોડીક જ વારમાં ચુડેલે પાંજરા પાસે આવીને કહ્યું,
છોકરા, તારી આંગળીઓ મને બતાવ.
Hansel અને Gretel જાણતા હતા કે ચુડેલને બરોબર દેખાતું નથી, તેથી હેન્સેલે ખૂબ ચતુરાઈપૂર્વક પોતાની આંગળીઓની જગ્યાએ હાડકાને બહાર કાઢ્યા. ચુડેલે ગુસ્સાથી કહ્યું,
હજુ એટલો ને એટલો જ પાતળો છે. ક્યાં જાય છે? આટલું બધું ખવડાવું છું તે.
ઘણા દિવસો સુધી ચુડેલ હેન્સલની આંગળીઓ તપાસતી રહી અને Hansel ગ્રેટલે આપેલા હાડકાં બતાવતો રહ્યો.
અને એક દિવસ ચુડેલની ધીરજ ખૂટી ગઈ. તેણે કહ્યું,
છોકરી, ચૂલો સળગાવ. આજે આ છોકરાને હું રાંધીને ખાવાની છું.
ગ્રેટલે બરોબર એવું જ કર્યું જેવું ચુડેલે કહ્યું, પણ તેણે ચુડેલ પાસે જઈને કહ્યું,
આ મેં ચૂલો સળગાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ ખબર નહીં, તે સળગતો જ નથી.
શરમ કર છોકરી, લાવ મને જોવા દે.
અબૂધ અને ધીરજ વગરની ચુડેલ બોલી. અને જ્યારે ચુડેલ ચૂલા સામે જઈને ઊભી રહી ત્યારે પાછળથી ગ્રેટલે જોરદાર ધક્કો મારી ચુડેલને સળગતા ચૂલામાં નાખી દીધી અને દરવાજો બહારથી બંધ કરી દીધો. પછી તે દોડીને ચુડેલના રૂમમાં હેન્સલના પાંજરાની ચાવી શોધવા ગઈ, પણ આશ્ચર્ય, ત્યાં તેને સોનાના ઢગલેને ઢગલા જોવા મળ્યા. ગ્રેટલે હેન્સલને મુક્ત કર્યો અને પછી બંનેએ મોટા કોથળામાં ભરાય એટલું સોનું ભરી લીધું. સાથે દિવાલ ઉપરથી ચોકલેટના મોટા ટુકડા લઈને ઘરની બહાર નીકળી ગયા. પછી ઘણા દિવસો સુધી તેઓ જંગલમાં ફરતા રહ્યા. તેઓ ચુડેલના ઘરની દિવાલ પરથી લીધેલી ચોકલેટ ખાતા રહ્યા. અને પછી એક દિવસ તેઓને તેમના પિતાનો અવાજ સંભળાયો.
Hansel, Gretel, ક્યાં છો તમે?
બાળકો દોડીને પોતાના પિતાજીની પાસે ગયા અને ભેટી પડ્યા. તેમના પિતાજી ખૂબ પ્રેમથી તેઓની સામે જોતા રહ્યા.
Hansel અને Gretel, મેં જે પણ કંઈ કર્યું તેના માટે મને માફ કરી દો. હવે હું તમારી માતા પાસે પાછો નહીં જાઉં.
પિતાજી, હવે આપણે એ ઘરમાં જવાની જરૂર નથી.
અને હેન્સલે હસતા હસતા કહ્યું,
હવે આપણે અમીર થઈ ગયા છે. જુઓ, આપણી પાસે કેટલું બધું સોનું છે.
પછી બાળકો અને એમના પિતાએ સોનું વેચી ખૂબ જ મોટું ઘર બનાવ્યું, જેમાં એમની સાવકી માને રહેવા ન મળ્યું. અને ત્યાર પછી તેઓ ખૂબ જ સુખી જીવન જીવ્યા.